રાજ્યના અનેક વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. તંત્ર દ્વારા એસઈઓસી ખાતે થાય છે સતત મોનિટરિંગ. રાહત કમિશનર આલોક પાંડેનું નિવેદન. રાજ્યમાં સાંજે છ કલાક સુધી ત્રણસો અઠ્યાવીસ મીમી વરસાદ. સૌથી વધુ વરસાદ જૂનાગઢમાં સત્તરસો સત્તાવન મીમી વરસાદ નોંધાયો.
અ, અધિક મુખ્ય સચિવ સ- સચિવ રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એ બધા લોકો કન્ટિન્યુઅસ વોચ રાખે છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ અમે લોકો તમામ જિલ્લા સાથે અને જેટલા પણ લાઇન ડિપાર્ટમેન્ટ છે, લાઇન ડિપાર્ટમેન્ટ સાથે કનેક્ટ થઈને જેટલું અ, શક્ય બને તેટલું રેસ્ક્યુ કરીએ છીએ અને અ, લોકોને રાહત અને રાહત સામગ્રી અથવા જો કંઈ અગર રેસ્ક્યુ ઓપરેશન કરવું હોય તો એ બધું કરી શકાય, એ બધું આપણે કન્ટિન્યુઅસ કરીએ છીએ. હાલ જે ઉમ, આજ સાંજ છ કલાક સુધીની જો વરસાદની પરિસ્થિતિ છે, આખા સ્ટેટમાં ટોટલ એવરેજ જે રેનફોલ છે એ three twenty eight point four four millimetre વરસાદ થઈ છે. ટોટલ સૌથી વધુમાં વધુ જો વરસાદ થઈ હોય અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં છે. અ, જે ચોવીસ કલાક, છેલ્લા ચોવીસ કલાકમાં જો વાત કરીએ કે વરસાદની, તો એમાં સૌથી વધારે વરસાદ અ, જૂનાગઢ જિલ્લામાં થયું છે, જે સત્તરસો સત્તાવન મિલીમીટર છે. પછી ઘટતા ક્રમમાં દેવભૂમિ દ્વારકા છે, થર્ડ પોરબંદર, ફોર્થ વલસાડ અને પછી ગીર સોમનાથ છે. એ બધા મોટાભાગે અ, સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.